हा हा भॼन हा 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 भाई દેશ આ પ્રકારની પોસ્ટ ચડાવી છે અને જો પોલીસ ખાતુ ફરિયાદ કરતું નથી તો પોલીસ ખાતું પણ આ દેશની અંદર અને રાજ્યની અંદર સુલે ભંગ થાય એમાં એ પૂરેપૂરો ભાગીદાર છે ઈચ્છે છે પોલીસ તંત્ર પણ કે દેશની અંદર સુલે ભંગ થાય હિન્દુ મુસ્લિમ વચ્ચે કોમી રમખાણો થાય આ પ્રકારની પોલીસની માનસિકતા હોય તેને અમે ક્યારે સહન કરી લેશું નહીં આના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવી પડશે હમણાં જ કુણાલ કામરા મહારાષ્ટ્રની અંદર એણે એકનાથ શિંદેને ગદ્દાર કીધો એ ગદ્દાર ઉપર જે કલમો લગાવી છે એ જ કલમો એ લગાડવાની છે એને પણ ગેનીબેન ઠાકોર વિરુદ્ધમાં જે બોલ્યો છે બરોબર અને જે હિન્દુ સમાજ ને મુસ્લિમ સમાજ વિશે જે અંદર લખાણ લખ્યું છે એનાથી દેશની અંદર રાજ્યની અંદર પાટડી શહેરની અંદર આવનાર સમયની અંદર સુલે શાંતિ 100 150% ભંગ થશે લોકોને આપણે રોકી શકશું નહીં બરોબર ક્રિયાની પ્રતિક્રિયા થશે આની સંપૂર્ણ જવાબદારી પાટડી પોલીસ સ્ટેશનની સુરતનગર જિલ્લા પોલીસ સ્ટેશનની રહેશે પાટડી તાલુકાનો નવરંગપુરાનો એક ચિંતન મહેતા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર અને આગેવાન જે ફેસબુક ઉપર સીએમ સરકાર નામનું એક પેજ ચલાવે છે જેની અંદર અવારનવાર એ બે જૂથો વચ્ચે વયમનસ્ય ફેલાય જાતિ જાતિ વચ્ચે વર્ગ વિગ્રહ ફેલાય અને લોકોની અંદર નફરતની ભાવના ફેલાય આ પ્રકારની પોસ્ટ એ વારંવાર કરતા હોય છે આ લોકો ભારતીય જનતા પાર્ટીના લોકો પરંતુ તાજેતરની અંદર જ ગુજરાતની બેન બનાસની બેન એવી ગેનીબેન ઠાકોર જે લોકોની સેવા કરવા માટે હંમેશા પ્રખ્યાત છે આવા ગેનીબેન ઠાકોરની વિરુદ્ધમાં એમના ફોટા ઉપર ગદ્દારનો સિક્કો મારી અને એમનું અપમાન થાય માનહાનિ થાય હિન્દુઓ અને મુસ્લિમોની લાગણી ભડકાય આવનાર સમયની અંદર પાટડી શહેરમાં અને અન્ય જગ્યાએ સુલેશાન્તિનો ભંગ થાય આ પ્રકારની હરકત એણે પોતાના પેજ ઉપર કરી છે ત્યારે આજે અમારા આગેવાન નટુજીભાઈ ઠાકોર એમણે ગઈકાલે ફરિયાદ આપી પરંતુ ગુજરાતની પોલીસ જ્યાં ભારતીય જનતા પાર્ટીનું નામ સાંભળે છે ત્યાં આ પોલીસ પંગુ બની જાય છે અને કદાચ અતિશયોક્તા ભરા શબ્દો વાપરું તો નપુંસક બની જાય છે અને એની પર કાર્યવાહી કરવામાંથી ભાગતી ફરે છે હમણાં જ મહારાષ્ટ્રની અંદર પેલા કુણાલ કામરાએ એકનાથ શિંદેનું નામ પણ નહોતું લીધું માત્ર એક કવિતા ગાઈ તેમ છતાં એના ઉપર એ ગદ્દાર ગણી અને બધી જ કલમો લગાવવામાં આવી છે ત્યારે આ વ્યક્તિ જાહેરમાં ગેનીબેન ઠાકોરનું અપમાન કરે છે માત્ર કોંગ્રેસનો કે ઠાકોર સમાજનો કોઈ આગેવાન નહીં સભ્ય સમાજનો કોઈ પણ ઠાકોરનું અપમાન સહન કરી શકે નહીં આજે મેં પણ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસની વિવિધ ધારાઓ હેઠળ ફરિયાદ કરવાની અરજી આપી છે હવે જોવાનું છે ગુજરાત પોલીસને કે એ લોકો ફરિયાદ દાખલ કરે છે કે નહીં તાત્કાલિક એના ઉપર પગલા ભરે છે કે નહીં કે પછી સુલેહ શાંતિનો ભંગ થાય આવનાર સમયની અંદર સમાજમાં અરાજકતા ફેલાયની રાહ જોશે અને સમાજની અંદર નફરતના બીજ રોપાય આ પ્રકારની પરિસ્થિતિને રાહ જોવા માંગે છે ગુજરાતને એ અનિશ્ચિતમાં ધકેલવા માંગે છે આ બધી જ જવાબદારી હવે ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત પોલીસની છે મને આશા ને વિશ્વાસ છે કે આ તંત્રની અંદર હજી પણ અમુક એવા અધિકારીઓ છે જેની કરોડ હજી પણ મજબૂત છે જેણે ખાખી પહેરી છે એણે સંવિધાનના સોગંદ લીધા છે કે કોઈ પણ વ્યક્તિ એ સંવિધાનની વિરુદ્ધમાં કાયદો કરશે ચાહે રંક હોય કે રાજા હોય એની વિરુદ્ધમાં કામ કરવા માટે એની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે હજી પણ અમુક અધિકારીઓની કરોડ સલામત છે મને વિશ્વાસ છે કે આ લોકો ચોક્કસ કાર્યવાહી કરશે અન્યથા આવનાર સમયની અંદર જે કંઈ પરિસ્થિતિનું નિર્માણ થાય એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત પોલીસની પાટડી પોલીસની અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની રહેશે